નમસ્તે, ગજેરા વિદ્યાભવનમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે એકથી વીસ અંક શીખી ગયા. હવે આપણે એકવીસથી ત્રીસ અંક શીખીશું. તો જો તમે બધા કે અહીં કેટલાક મણકાઓ આપ્યા છે, તો સૌપ્રથમ આપણે અંકને લખતા શીખીશું. તો જો આપણે અંકને પહેલાં જે મણકા આપ્યા છે તેને આપણે ગણીશું. તો જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે બીજી હરોળમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એટલે કે દસ અને દસ વીસ. વીસની અંદર આપણે એક ઉમેરીએ તો કેટલા થાય? બગર એકર એકવીસ. તો સૌ પ્રથમ આપણે એકવીસને લખતા શીખીશું, એટલે કે બગર એકર એકવીસ. હવે તમે બધા જો કે દસ અને દસના બે જૂથ આપેલા છે, એટલે કે વીસ વત્તા એક બરાબર બગર એકર એકવીસ, એ તેની કોઠાપૂર્તિ થઈ. હવે આપણે એકવીસને લખતા તો શીખી ગયા, તો હવે આપણે બાવીસને કેવી રીતે લખાય તો તે જોશું કે અહીંયા ગાડી પણ મણકાઓ આપ્યા છે. તો મણકાઓના આપણે બે જૂથ આપ્યા છે, એટલે કે દસ અને દસ, એટલે કે દસ અને દસ કેટલા થાય? વીસ. અને બે મણકા અલગથી આપ્યા છે, એટલે કે બગર એકર એકવીસ અને બંડીવ બગરા બાવીસ, એટલે કે બે અને બે બંડીવ બગરા બાવીસ, એટલે કે દસની અંદર દસ ઉમેરીએ એટલે વીસ, એટલે કે વીસ વત્તા બે બરાબર બંડીવ બગરા બાવીસ. હવે બાવીસ તો લખતા આપણે શીખી ગયા, તો હવે આપણે ત્રેવીસને, તો અહીંયા ગાડી પણ જોવું બધા કે દસ દસના બે જૂથ આપેલા છે, એટલે કે ને બીજા ત્રણ મણકા અલગથી આપેલા છે, એટલે કે દસ અને દસ વીસ, વીસની અંદર ત્રણ ઉમેરીએ એટલે કે બગર ટગર ત્રેવીસ, એટલે કે જો બધા દસ અને દસ વીસ, એટલે કે વીસ વત્તા ત્રણ બરાબર બગર ટગર ત્રેવીસ. વિદ્યાર્થી મિત્રો, તમે ત્રેવીસ લખતા તો શીખી ગયા. હવે આપણે લખીશું બગર ચોગર ચોવીસ. તો ચોવીસ કેવી રીતે લખાય? તો તેમાં પણ જો કે મણકા ગોળીની અંદર કે દસ અને દસ અને બીજા ચાર મણકા અલગથી આપ્યા છે, એટલે કે કેટલા થાય? વીસની અંદર આપણે ચાર ઉમેરીએ તો બગડ ચોગડ ચોવીસ લખાય. એટલે કે દસ અને દસ વીસ, એટલે કે વીસ વત્તા ચાર બરાબર બગડ ચોગડ ચોવીસ. હવે ચોવીસ પછી આવશે બગડ પાંચર પચીસ. તો જો બધા, અહીંયા પણ દસ અને દસના બે જૂથ આપેલા છે અને બીજા પાંચ મણકા અલગથી આપેલા છે, એટલે કે દસ દસ વીસ અને દસ વીસની અંદર આપણે પાંચ ઉમેરીએ તો બગડ પાંચર પચીસ, એટલે કે વીસ વત્તા પાંચ બરાબર બગડ પાંચર પચીસ. પચીસ લખતા વિદ્યાર્થી મિત્રો આવડી ગયું ને તમને? હવે આપણે લખીશું બગડ છગડ છવ્વીસ. તો બગડ છગડ છવ્વીસ કેવી રીતે લખાય? તો જો બધા કે દસ અને દસના બે જૂથ અને બીજા છ મણકા અલગથી આપ્યા છે, એટલે કે વીસ વત્તા છ બરાબર બગડ છગડ છવ્વીસ, એટલે કે બે અને છ, એટલે કે બગડ છગડ છવ્વીસ. છવ્વીસ લખતા તો આવડી ગયું ને અંકમાં. હવે આપણે લખીશું સત્યાવીસ. તો સત્યાવીસ કેવી રીતે લખાશે? તો અહીંયા ગાડી પણ બધા જો કે દસ અને દસના કેટલા જૂથ આપેલા છે? બે, અને તેવી જ રીતના બીજા સાત મણકા અલગથી આપેલા છે, એટલે કે દસ અને દસ વીસ, વીસની અંદર આપણે સાત ઉમેરીએ તો બગડ સાતર સત્યાવીસ, એટલે કે વીસ વત્તા સાત બરાબર બગડ સાતર સત્યાવીસ. સત્યાવીસ લખતા તો આવડી ગયું. તો હવે આપણે અઠ્યાવીસને લખતા શીખીશું. તો જો બધા કે દસ અને દસ વીસ ને તેવી જ રીતના બીજા આઠ મણકા અલગથી આપેલા છે, એટલે કે દસ દસ વીસ વત્તા આઠ બરાબર બગડ આઠર અઠ્યાવીસ. એટલે કેવી રીતે બોલાશે કે વીસ વત્તા આઠ બરાબર બગડ આઠર અઠ્યાવીસ. અઠ્યાવીસને તો આપણે બધા શીખી ગયા, તો બગડ નવર ઓગણત્રીસ પણ લખતા તો શીખવાનું ને. તો જો બધા કે દસ અને દસના બે જૂથ આપેલા છે અને બીજા નવ મણકા અલગથી આપેલા છે, એટલે કે વીસની અંદર નવ ઉમેરીએ આપણે તો બગડ નવર ઓગણત્રીસ થાય, એટલે કે દસ અને દસના બે જૂથ, એટલે કે વીસ વત્તા નવ બરાબર બગડ નવર ઓગણત્રીસ. હવે છેલ્લે છે ટગ રેને મીંડે ત્રીસ. તો અહીંયા ગાડી દસ દસ અને દસના ત્રણ જૂથ આપેલા છે, એટલે કેવી રીતે વંચાશે કે ટગ રેને મીંડે ત્રીસ. એટલે કે વીસની અંદર બીજા આપણે દસ ઉમેરીએ તો કેટલા થાય? તગડે ને મીંડે ત્રીસ. એટલે કે વીસ વત્તા દસ બરાબર તગડે ને મીંડે ત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એકવીસથી ત્રીસ અંકને અંકમાં કેવી રીતે લખાય તે આપણે શીખી ગયા. Thank you.